મોડાસા કમલમ કાર્યાલય ખાતે સ્વદેશી વસ્તુઓ અપનાવવા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર ભારત અંતર્ગત સમગ્ર દેશમાં પચીસ સપ્ટેમ્બરથી પંડિત દીનદયાલ ઉપાધ્યાયના જન્મદિવસ અને અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસ ડિસેમ્બર નેવું દિવસ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા એક અભિયાન રાષ્ટ્રવ્યાપી ચલાવવામાં આવ્યું છે, જેમાં આજ રોજ અરવલ્લી જિલ્લા ભાજપ કમલમ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓની મુખ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
આત્મનિર્ભર ભારત અંતર્ગત સમગ્ર દેશની અંદર પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જન્મદિવસ પચીસ સપ્ટેમ્બરથી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ પચીસ ડિસેમ્બર સુધી નેવું દિવસનું એક અભિયાન, રાષ્ટ્રવ્યાપી અભિયાન ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી ચાલી રહ્યું છે. એ અંતર્ગત આજરોજ અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યકર્તાઓની એક બેઠક, આગામી નેવું દિવસ સુધી સમાજના વિવિધ વર્ગોની અંદર જઈ આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી વસ્તુઓનો આગ્રહ, આવા વિષય સાથે એક વર્કશોપનું આયોજન આજે કરવામાં આવ્યું છે. દેશની અંદર સ્વદેશીનો માર્ગ જ આત્મનિર્ભર ભારતનો રાજમાર્ગ છે, આવા સ્લોગન સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો ઘરે ઘરે જઈ અને સમગ્ર જનતાને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ માટે આગ્રહ કરે આવા વિવિધ કાર્યક્રમોનું આયોજન પાર્ટીના માધ્યમથી કરવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર કોલેજ, એપીએમસી, ખેડૂતો, બાળકોની અંદર વિવિધ સ્પર્ધાઓના માધ્યમથી પણ આત્મનિર્ભરતા તરફ કેવી રીતે આગળ વધી શકાય આ દિશાના અનેક કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી થયેલું હોય ત્યારે આપ સૌ મિત્રોના માધ્યમથી પણ અરવલ્લીના લોકોની અંદર આ વિશે જાગૃતતા આવે, અરવલ્લીના નાગરિકો પણ નરેન્દ્ર મોદીના સંકલ્પને આગળ વધારવા માટે પોતાનું યોગદાન કરે એવું આપ સૌ પણ સહયોગ કરો, આ તકે આપ સૌને વિનંતી છે.